નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં નવા વર્ષના પ્રારંભે અકસ્માતનો દર શરૂ થયો છે, તેવામાં શહેરના કારેલીબાગ પાણીની ટાંકી તરફના રોડ ઉપર અકસ્માતની ઘટના બની હતી. દબાણ શાખાના વાહને અકસ્માત સર્જાયો છે. દબાણ શાખાના વાહને બાઇક ચાલકને ટક્કર મારતા બાઇક સવાર રોડ ઉપર ફંગોળાયો હતો. અકસ્માતની ઘટના બનતા બનાવ સ્થળે લોકટોળા એકત્ર થઈ ગયા હતા. બનાવની જાણ થતાં જ કુંભારવાડા પોલીસ આવી હતી, જ્યારે ઈજાગ્રસ્ત બાઇક સવારને સારવાર અર્થે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જે તેની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. એસએસજી હોસ્પિટલના આરએમઓ હિતેન્દ્ર ચૌહાણે જણાવ્યું હતું કે સવારે અગિયાર કલાકે મારી હોસ્પિટલમાં એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા કારેલીબાગ પાણીની ટાંકીની પાસેથી એક અકસ્માતનો કેસ લઈને આવ્યા હતા, જેમાં દર્દીને માથાના અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. તેની સાથે એકસો આઠે અમને માહિતીમાં જણાવાયું છે કે કોઈ સરકારી વાહન દ્વારા આ અકસ્માત થયેલો છે. પરિસ્થિતિ હાલ દર્દીની ગંભીર છે. એની બધી ટાઈપની અમારા સ્પેશિયાલિસ્ટ ડોક્ટર દ્વારા તમામ પ્રકારની સેવાઓ આપવામાં આવી રહી છે અને દર્દીનો જીવ બચાવવાની કોશિશ ચાલી રહી છે.
આજરોજ સવારના અગિયાર કલાકે અમારી હોસ્પિટલમાં એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા કારેલીબાગ પાણીની ટાંકીની પાસેથી એક અકસ્માતનો કેસ લઈને આવવા લઈ આવેલ છે, જેમાં દર્દીને માથા અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થયેલ છે.
સારું, હા હા.
એમની સાથે અને એકસો આઠે અમને એ હિસ્ટ્રીમાં જણાવેલું છે કે કોઈ સરકારી વાહન દ્વારા આ અકસ્માત થયેલો છે.
અત્યારે પેશન્ટની પરિસ્થિતિ કેવી છે? શું છે પરિસ્થિતિ?
પરિસ્થિતિ ગંભીર છે.
શું ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે?
એને બધી જ ટાઈપની અમારા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર દ્વારા ઉચ્ચ પ્રકારની સેવાઓ આપવામાં આવી જ રહી છે અને દર્દીનો જીવ બચાવવાની કોશિશ ચાલી રહી છે.
અચ્છા, દર્દીને કોઈ ખાનગી હોસ્પિટલમાં રિફર કરી રહ્યા હતા પ્રકારની પણ માહિતી મળી રહી છે, તો શું?
એ મારી પાસે માહિતી નથી હાલમાં.